જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જો આજે આપણે કાલે ખાતર ભરાઈ ગયું છે કમ્પ્લેટ વીસની જારીએ, અને હવે જો આજે ચવડિયું હાંકવાનું કાર્ય ચાલુ છે. ચવડિયું હાંકવાથી બે ફાયદા થાય. એક તો તમારું ખાતર મિક્સ થઈ જાય, ક્યાંય ઢગલી હોય તો એ રહે નહીં, અને બીજા નંબરમાં આપણે વીસની જારીએ ચાર ચાહે ખાતર ભરતા હોય તો બે વચ્ચેના ચાહમાં ટોલી ના હાલે, વડા ટ્રેક્ટરનું વ્હીલ પણ ના હાલે, એટલે એમાં એક સાઈડના વ્હીલમાં આ ઝીણકું ટ્રેક્ટર હાલી જાય અને પાછો વળી સમાર રપટો કરો એટલે પાછા ચાહ બદલાવી નાખો, એટલે ટૂંકમાં બધાય ચાહમાં હાલી જાય અને ક્યાંય પણ ખાતરની એવી પોળું કે ઢેફું કે હોય તો બધાય ચાહમાં વ્હીલ હાલી જાય અને એ સરળતાથી ભાંગી જાય. તો જો હવે આપણે આ આ એક ચાહમાં ટોલીનું વ્હીલ હાલી ગયું છે અને વચ્ચેનામાં નથી હાલ્યું અને પાછું આમાં નથી હાલ્યું, એટલે એમાં બીજું ટાયર આવી જાય છે અને ઉની પર આ ઓલા ચાહમાં પાછું ટોલીનું વ્હીલ હાલી ગયું છે. હવે જ્યારે પાછો સમાર રપટો કર્યું ત્યારે આ ટાયર બદલી જશે, એટલે બધાય ચાહમાં mini tractor આવી જશે અને બધાય ચાહની અંદર કોઈ ઢેફું કે હોય તો ભાંગી જાય. અને જો કે આમાં હજી આકલ નથી, હરાયો કરું, અને જો આની પર આકલ છે એટલે આમાં કાયદેસર મિક્સિંગ થઈ જાય છે બધી ખાતર, એટલે કોઈ ઢગલી કે હોય તો એ રહેતી નથી. અને ત્યાં વધુ ખાતર હોય તો એ મગફળીના કણ બરતા હોય ને એવો પ્રશ્ન થતો હોય, પણ આ ચવડિયું હાલી જાય એટલે એ કંઈ પ્રશ્ન રહે નહીં. અને બધાયમાં ક્યાંક મોટું ઢેફું હોય ખાતરનું તો એ આપણે ભૂહાતું જાય. તો જો આ બળદનું હાથી છે અને કાયદેસર ઘોડી બનાવેલી છે અને એમાં તન ચવડિયું કરી અને તની ચાહમાં ટ્રેક્ટર હાલે છે યુવરાજ. અને પછી આના પાસે વળી સમાર રપટો કરવાનો થાય. ચાલીસની જારીએ ડગરા કરેલા છે ટ્રેક્ટરના, ટ્રેક્ટર છે અઠ્યાવીસની જારીનું અને ચાલીસની જારીએ ડગરા કરેલા છે, એટલે વીસના ચાહમાં એક ચાહ વચ્ચે રહીએ અને બે ચાહમાં ટ્રેક્ટર કાયદેસર હાલે અને વાવણું ચાર દતારે થાય. તો હવે જો અહીંથી આજે આમાં પોળા દેખાય છે, એ પોળા અહીંયા ભાંગતા જાહે અને બેમાં તો ઢેફા ભાંગી ગયા હોય, બે ચાહમાં વચ્ચેના બે હોય એમાં મોટા ટ્રેક્ટરનું ટોલીનું ટાયર ના આવ્યું હોય એટલે ચાહનું ઢેફું રહી જાય. તો આજુ ખેરે એક ટાયર લઈ લે હું આપણે, એટલે એના એક ચાહના ઢેફા નવા ભાંગતા જાય અને પાછો સમાર રપટો થાય એમાં બીજો ચાહ જે રહી જાય એનું ટાયર લઈ લે હું, એટલે બધેમાં ટાયર હાલી જાય અને કોઈ મોટું ફોડવું હોય તો ભાંગી જાય.